Aadhyatm Vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
તમારી વાતોમાં જો કોન્ફિડન્સ હશે, આજ નહીં તો કાલ દુનિયા એના માટે સ્વીકારવાની છે, તમારા માટે
નહીં.
Because they need.
હમ બરાબર.
એને જરૂરિયાત છે, એને સોલ્યુશન જોઈએ છે, એને પોતાનું વિઝન અપગ્રેડ કરવું છે, એને ડેવલપ થવું છે, એને અજ્ઞાન નાશ કરવું છે, એને સનાતન સત્યનો અનુભવ કરવો છે.
યસ.
Because of this reason they accept the spiritual science, not for the person. એ વ્યક્તિ માટે નથી કરતો, એના માટે કરે છે. પણ કહેનાર પાસે કોન્ફિડન્સ હોવો જોઈએ. એ તમારે ડ્યુઆલિટીની વાત કરે તો પછી લોકોને શું મળે? એ કન્ફ્યુઝ ને સાંભળનારા. બોલો
રામ, અર્જુન, મહાવીર એ તો મોક્ષે ગયા, પણ કૃષ્ણનું શું? એના બાબતમાં થોડો જે સાંભળ્યું છે બધાને.
ના, પણ એટલે ના ગયા તો શું એમના કઈ કુદરતનો કાનૂન બદલાઈ ગયો?
ના ના, કાયદો ના, પણ એ એક મગજમાં છે કે એવું કેમ?
મગન બી ના ગયા તો શું? છગન બી કશું નહીં. દરેકના પોતપોતાના કર્મના હિસાબો બાકી હોય તો મોક્ષ ના જાય.
પણ એ વખતે એમણે એ હમણાં એક સાંભળવામાં આવે છે નર્કમાં છે, એમણે કોઈ જાતની મારામારી નથી કરી, કાંઈ નથી કર્યું.
બોલો પછી. હમ
કાંઈ જેમ તમે કહેતા હતા કે છ ખંડ ભવ જીતી લીધા તો એ તીર્થંકર ભગવાન તો મોક્ષે ગયા.
હમ
હવે એમની પાસે પણ એ વિઝન હતું,
હમ બોલો બોલો.
તો શું એ વખતે એમણે વિઝન યુઝ ના કર્યું એટલે એમને આ ગતિ પ્રાપ્ત થઈ?
એક વસ્તુ છે, જવાબ ઉપરથી રકમ ખોળો. ઇફેક્ટ છે તો કોઝ હોવું બસ.
જરૂરી.
હવે તમારે કોને કયું કોઝ છે? જેવી ઇફેક્ટ એવું કોઝ હશે, બીજું હશે, તમારે નક્કી કરવાનું. હું કંઈ કહું એના કરતા આજે મારું ખિસ્સું કપાયું એટલે મેં પાપ કર્યું હશે, બસ, that's it.
એટલે એક ખાલી
બરાબર.
પછી કે મારે પાપે નથી કોઈનું ખિસ્સું કપાય, બે વસ્તુ ક્યાંથી થાય?
એ તો
નરકમાં છે અને ગુનો નથી કર્યો, બે વસ્તુ એક્સેપ્ટ નહીં કરાય. રિઝલ્ટ છે તો એક્ઝામ હોવી જોઈએ.
હમ
It is not a matter of person, it is for all અને it's a principal.
હમ
ખ્યાલ આવ્યો? જવાબ ઉપરથી રકમ ખોળો. જવાબ ક્યાંથી આવ્યો? એમને આવ્યો?
કોઈ પણ વ્યક્તિની વાત કરું છું. આજે પ્રથમ તીર્થંકર થવાના છે પદ્મનાભ ભગવાન, એ જૈનોમાં અત્યારે નર્કમાં ગયા છે. તેમને ગયા છે? ના ના ના, તીર્થંકર તો ના જાય. એવું હોય કર્મ બાંધ્યા છે તો એમાં કુદરતના કાનૂનને તીર્થંકરને શું લેવા દેવા છે?
એટલે ઇન શોર્ટમાં કર્મ કોઈને છોડતું નથી,
એ તો આપણે કહીએ છીએ પ્રભુ.
બરાબર? કોઈ પણ વ્યક્તિ કેમ ના હોય,
વ્યક્તિ સાથે વ્યક્તિ જ કુદરત બનાવે છે તો પછી વ્યક્તિનો પ્રશ્ન જ ક્યાં છે? વ્યક્તિ એટલે કોઈ વ્યક્તિ, વ્યક્તિ એટલે શું? કુદરતે બનાવેલી આકૃતિ. એ વ્યક્તિ પોતે બન્યો છે? કુદરતે બનાવ્યો. કેમ? કર્મ ભોગવવા માટે. કર્મ પતી જાય એટલે પછી કુદરત લઈ લે છે પાંચે પાંચ તત્વો. એને જ બનાવ્યું છે. Make it, prepare it, maintain it and destroy it.
એટલે આમાંથી આપણને એ લેસન લેવાનું છે કે એટ એ ટાઈમ મારે જ્ઞાનના ઉપયોગમાં રહેવાનું.
That's it. બીજો કોઈ ઓપ્શન નથી કોઈના માટે. તમે ગમે એટલી હાઈ લેવલના તીર્થંકર હશો તોય, એટલે તીર્થંકરનો જીવ હશો તોય પણ આગલા વર્ષમાં ભૂલ કરશો તો ભોગવવું પડશે.
યસ, પડશે,
એમાં તમે તીર્થંકર ગોત્ર બાંધી દીધું એટલે નરકે નહીં જાઓ એવું જરૂરી નથી. કર્મ બાંધશો તો જશો, અને તીર્થંકર ગોત્ર બાંધ્યું હશે એ પણ ઉદયમાં આવશે, અને બીજું બાંધ્યું હશે એ પણ ઉદયમાં.
આવશે,
પણ છેલ્લામાં છેલ્લું તીર્થંકર ગોત્ર બાંધ્યું હોય તો છેલ્લામાં છેલ્લું એ આવે, બાકી બધા હિસાબ પૂરા થઈ જાય, કુદરત કરી નાખે પહેલા. સમજાય છે? દેવલોક બાંધ્યું હોય, નરકલોક બાંધ્યું હોય, પશુલોક બાંધ્યું હોય, એ બધા હિસાબ પહેલા પૂરા કરવા પડે. છેલ્લામાં છેલ્લો મનુષ્ય ભાવ આવે, એમાં તીર્થંકર બનો અને પછી મોક્ષે જાઓ, અથવા કેવડી બનો અને મોક્ષે જાઓ. પણ એ પહેલા બીજા બધા ભવોના હિસાબ પૂરા કમ્પલસરી કરવા જ પડે.
પડે.
હું તીર્થંકરનો ભવ મારો આવ્યો અને પછી મારે નરક ગતિમાં જોવાનું એવું ના આવે.
It's not
બધા હિસાબ પૂરા કર્યા પછી છેલ્લામાં છેલ્લો તીર્થંકરનો અથવા કેવડીનો આવે, એમાંથી એક જેનાથી તમારે મોક્ષે જવાનું છે. તો મોક્ષે જવા માટે મનુષ્ય ભાવ કમ્પલસરી છે, એટલે બીજા કોઈ ભાવમાંથી મુક્તિ માટે બીજા કોઈ ભાવમાં જઈએ અને ત્યાંથી મોક્ષ મળશે એ પ્રશ્ન નથી આવતો.
compulsory. નથી,
એટલે બીજા બધા ભાવો સફરિંગના છે અને કમ્પલસરી છે. એ ફિનિશ ના થાય ત્યાં સુધી લાસ્ટ બર્થ આવે
નહીં. એટલે મનુષ્ય ભવ એક એવો છે જે તમે કર્મ બાંધી શકો છો અને કર્મ છોડી પણ શકો છો બધા.
બધા. પેલામાં ખાલી એ અવતાર ના છૂટે, દેવલોકમાં એ અવતાર ના છૂટે, નરકલોકમાં એ અવતાર ના છૂટે, પશુયોનિમાં એ અવતાર ના છૂટે, બધા છૂટે.
હા, નહીં,
અહીંયા બધા જ ચારે ગતિઓના કર્મ બાંધી પણ શકો છો અને ચારે ગતિઓના કર્મ બાંધવાના જે અજ્ઞાન છે એને ડિમોલિશ બી કરી શકો છો, જેથી એકેય ગતિ ના થાય.
અને છોડી પણ
એનું નામ પણ એ પણ ક્યાં શક્ય છે?
મનુષ્ય પૃથ્વી ઉપર.
મનુષ્ય ભાવ.
એટલે મનુષ્ય ભાવમાં.
મનુષ્ય. મનુષ્ય.
મનુષ્ય ભાવમાં.
હા, ખ્યાલ આવે? આ કુદરતનો કાનૂન છે, કોઈ વ્યક્તિનો કાનૂન થોડો છે.
ના.
કુદરતનો કાનૂન બધાને લાગુ પડે. સામાજિક, ધાર્મિક, સાંપ્રદાયિક કાનૂન બધાને લાગુ પડે નહીં. ઇવન તો કન્ટ્રીનો કાનૂન બધાને લાગુ ના પડે, એ સિટીઝનને લાગુ પડે.
હમ.
એટલે દરેક વસ્તુને એક લિમિટેશન હોય છે, not wrong but મર્યાદા હોય. પણ કુદરતનો કાનૂન એપ્લિકેબલ ફોર
ઓલ.
એવરીબડી.
માને કે
ના.
ના.
પણ સ્વામીજી, આજે કે છે કૃષ્ણ ભગવાન નરકમાં ગયા છે, એ એમાં બધા વૈષ્ણવ લોકોની લાગણી બહુ દુભાઈ છે.
ચલો આપણે
એ વસ્તુ પહેલા તો વસ્તુ નક્કી કર્યું કે એ નરકમાં છે કે નહીં, ગયા છે કે નહીં, એ કોને કીધું છે?
એટલે કોઈ પણ વસ્તુનું જે સ્ટેટમેન્ટ હોય એ હંમેશા કેવળ જ્ઞાની અથવા તીર્થંકર, કેવળ જ્ઞાની તો ના બોલે પણ તીર્થંકર જ બોલે.
હમ
આ બધો ઇતિહાસ તીર્થંકર બોલેલા છે એવું આપણે માનીએ છીએ, બરાબર છે?
હમ હમ
આપણે જોઈ નથી શકતા કે કોણે ક્યાં ગતિ કરી, એ આપણા વિઝનથી બિયોન્ડ છે.
હમ. Beyond.
પણ આ જે બધી વાતો કરી છે એ વાતો જે પ્રમાણિત પુસ્તકો જેને આપણે માનીએ છીએ એની અંદર અંશ રૂપે છે. કેવી છે?
અંશ.
અંશ રૂપે. હવે આપણે જ્યારે કૃષ્ણ ભગવાનને નરક કહીએ છીએ ત્યારે મેં તરત કીધું પાછું કે જૈનોના પ્રથમ તીર્થંકર પર ક્યાં છે? તો મેં જૈનોનું પ્રમાણ દુભાયું.
ના.
આપણો ઇન્ટેન્શન શું છે? સાયન્સ સમજવાનો.
હમ.
કોઈને વ્યૂ પોઈન્ટ લેવો હોય તો આપણે શું કરીએ?
હમ.
બોલતા નથી.
બરાબર છે.
હું એમ કહું કે હું દાદા ભગવાન સિવાય કોઈને માનતો નથી. હવે પ્રમુખ સ્વામી વાળાનું દુઃખ થઈ ગયું, તેમાં હું જવાબદાર? બોલતા નથી.
બરાબર.
ભાઈ હું માનું છું, હું કહું છું, હું કૃષ્ણ ભગવાનને નરકમાં છે એ મારા માટે નેગેટિવિટી નથી.
હમ.
I try to understand the principle કે આવડા મોટા પુરુષ કે જે તીર્થંકર થવાના છે એને પણ એનું કર્મ,
બરાબર.
ભોગવવું પડે.
that is my approach and that is my intention.
સમજવા
Is a bad person, that is not my subject.
હા, એ એના પછી પ્રશ્ન એ આવે છે કે એવું આ જે ભાઈએ પૂછ્યો કે એમને કયું કર્મ કર્યું હશે, બરોબર છે? તમે કહો તો જવાબ પરથી રકમ થઈ, પણ કયું કર્મ કર્યું હશે?
યસ,
બધા એ ચલો પૂછે, એ પ્રશ્ન પૂછે તો શું જવાબ આપવો?
આપણે કશું ના કહી શકીએ, કારણ કે આપણી પાસે વિઝન.
કેમ
નથી.
આજે તમે આજે આ પાપ ભોગવો છો, કયું કારણ છે તમને ખબર નથી?
ને દાદા તો કે જવાબ પરથી રકમ મળી શકે છે, પણ રકમ મળી શકે મળી શકે છે ને, આપણે કહી શકીએ છીએ ને આપણે.
તો એ તો મેં કીધું,
અરે પોતે ભોગવવું પડે.
જવાબ ઉપરથી રકમ ખોલવાનો મતલબ કે તમે કર્યું ના હોય તો રિઝલ્ટ.
ના આવે.
ના નહીં, ન આવે તો બરાબર છે, પણ એ રકમ તો આપણે જોઈ તો શકીએ છીએ ને આપણે.
રકમ એટલે શું ખબર? બિલકુલ નહીં, એકેય નહીં, અને જરૂર પણ મેં ગયા અવતારમાં શું શું કર્યું હતું એ મારે જોવાની, જાણવાની, સમજવાની જરૂર નથી અત્યારે.
નહીં, હિસાબ મળે પણ નથી.
પણ અત્યારે જે કંઈ પણ બની રહ્યું છે, થઈ રહ્યું છે, એને કુદરતી રચના તરીકે જોવું, it is more than enough. આ વ્યક્તિગત કોઈને કોઈ વ્યક્તિ વસ્તુની ક્યુરિયોસિટી હોય એ બની શકે, પણ it is not require એમ કહું છું. કોઈને છે તો હું રોંગ છે એવું નથી કહેતો, પણ રિક્વાયર નથી યુનિવર્સલ ટ્રુથ સમજવા માટે. જવાબ ઉપરથી રકમનો મતલબ થાય કે રિઝલ્ટ આવ્યું છે માટે એક્ઝામ એને અનુસંગિક હોય, કારણ કે કુદરતનો કાનૂન છે. હવે આપણે કહીએ કે ના, હું નથી માનતો, તો પછી શું થાય? રિઝલ્ટનો મતલબ, રિઝલ્ટ કોણ આપે છે?
કુદરત.
તો ભાઈ કુદરતે એમને આપ્યું આપણને.
નહીં.
હવે આપણે નથી જાણતા તો પણ કુદરત કહે છે કે તારે શું કર્યું છે, તે કર્મ કેવા બાંધ્યા છે, એ તારે જાણવાની સહેજ પણ જરૂર નથી, કારણ કે you are today you are the sufferer, you are not creator. Exam વખતે તારે એટેન્શન આપવાની જરૂર છે, પણ રિઝલ્ટ વખતે તું નહીં જાય તો બીજાને આપીશું એ જ રિઝલ્ટ. બોલતા નથી.
સ્વામીજી, આમાં શું છે, જો એ ખબર જો પડે તો વ્યક્તિને પણ ખબર પડે કે આવા કર્મ કરવાથી મારું નરગતિ પણ બંધાઈ શકે છે, એ વસ્તુ એને ખબર પડે કે ન પડે? એને પોતાનું ઇન્સ્પિરેશન મળે કે ન મળે?
આપણે આપણે એ સબ્જેક્ટને એટલા માટે ક્લોઝ કર્યો છે કે આપણે કર્તા ભાવને માલિકી ભાવથી મુક્ત થવું છે. શું કરવું, શું ન કરવું એ આધ્યાત્મ વિજ્ઞાનનો વિષય, જેને વિજ્ઞાનનો
નથી.
ના ના
વિષય બનાવ્યો છે કે મારે સારું કરવું છે, દેવલોકમાં જવું છે, આમ કરવું છે, એના માટે તો વિષય છે જ અને હોવો જોઈએ.
નહીં નહીં
એને આપણે ધાર્મિક સત્ય કીધું. આપણે જન્મ મરણથી મુક્ત થવું છે, કર્મના બંધનથી મુક્ત થવું છે કે પ્રકૃતિએ શું કરવું એ વિચારવું છે?
ના, પણ સ્વામીજી બીજું છે, એમને કર્મ કર્યું બરોબર છે, પણ એને ભાવ કર્યા છે એટલા માટે કર્મ કર્યું. એવા ભાવ તો કોઈ કર્યા છે એટલા માટે તો એમને કર્મ કરવું પડે.
હા, તો બોલો ને પછી
તો એવા કયા ભાવ કર્યા હશે તો એમને આ પ્રમાણે કર્યું હશે?
શેના માટે જાણવું છે?
ના ના, જાણવું શેના માટે? કારણ કે એના માટે કે વસ્તુ કોઈને પ્રેરણા મળે કે આ વસ્તુ કરવાથી કૃષ્ણ ભગવાનનો જેવો વાસુદેવનો જન્મ હોય તો પણ આવું કરવાથી એમને મળે છે.
એટલે એ જરૂર નથી, એ જરૂર નથી.
હા, ઠીક છે.
હા, આ એટલે પૂછું ને કે આપણે જે જ્ઞાનની જરૂર નથી, શું મતલબ છે? આપણે આપણા જીવનમાં ભોગવીએ છીએ નક્કી છે કે કયા કર્મનું ફળ આવ્યું અને જરૂર છે.
નહીં. નહીં.
ના.
હવે જો તમે અત્યારે ભોગવો છો એને કુદરતી જોયું, it is more than.
એના
પ્રશ્ન ક્યુરિયોસિટી કોઈને પણ હોઈ શકે, હું એગ્રી થઉં છું, પણ it is not necessary.
હોઈ શકે.
મેં પહેલાંય કીધું છે ને અત્યારે કહું છું, એક કલાક પહેલા બનેલા પ્રસંગને પણ મેમરાઇઝ કરવાની જરૂર નથી.
બરાબર.
ઉદય કર્મ ભલે નિમિત્તે આવે, you don't want to look it because it is past.
hmm. હમ.
પસાર થઈ ગયો, શ્વાસ બંધ થઈ ગયા, આયુષ્ય પતી ગયું, હિસાબ પણ.
પતી ગયો.
Live in a present all the time, still today. આજે પણ એક કલાક પહેલાનું નથી જોવું મારે.
બરાબર.
એની મેતે યાદ આવે તો કુદરતી રચના.
તો ઠીક છે.
મારે નથી જોવું, મારે ક્યાં રહેવું છે?
વર્તમાન.
અત્યારે હું જીવતો છું, ગઈકાલ માટે જીવતો નથી. અને ગઈકાલ માટે મરી ગયો છું. શ્વાસ, આયુષ્ય, ભોગવટો બધું શું થઈ ગયું?
પતી ગયું.
પતી ગયું.
આજનો શ્વાસ ગઈકાલ માટે નથી ને આવતીકાલ માટે પણ.
નથી.
આ બધી ધાર્મિક વાતો છે,
યસ.
Not wrong, પણ શું કીધું? It's a religious truth and the religious truth is subject to પાપ, પુણ્ય and
ધાર્મિક.
yes.
પ્રાયશ્ચિત. And we are go beyond we are go beyond પાપ, પુણ્ય એન્ડ પ્રાયશ્ચિત. આપણા વિજ્ઞાનમાં ઇમ્પોર્ટન્ટ છે to erase your all kind of ignorance is equal to relative truth. બધા જ પ્રકારનું રિલેટિવ સત્યનું જે અજ્ઞાન છે એને મારે નાશ કરવું છે. આ પાપ છે, આ પુણ્ય છે, આ સારું છે, આ ખરાબ છે, આ મારું છે, આ તારું છે, આ ગમતું છે, આ ના ગમતું છે. મને ઘણા બધા કે સ્વામીજી, આ મારા જૈન સાધુના મેસેજ છે મારામાં, your speech is like a Tirthankar. It's okay, ઘણા બધા કીધું, તો ખાલી એક્ઝામ્પલ આપું છું, હમણાંનો જ છે એટલે. મારો કહેવાનો મતલબ મારો સબ્જેક્ટ તીર્થંકર બનવું તે નથી.
નથી.
મારો સબ્જેક્ટ છે I I realize by my real self, that's it. કુદરતને કઈ પોસ્ટ આપી એ કર્મ પ્રમાણે આપશે, પણ this is not my subject.
બરાબર. હમ.
જે કુદરતને કરવાનું છે એને કરવા દો ને.
હમ.
તમે શું કામ ઇમ્પોર્ટન્ટ આપો છો? તમારું કામ તમારા રિયલ સેલ્ફને રિયલાઇઝ કરવાનું છે.
રિયલાઇઝ કરવાનું છે.
અને આને કઈ કર્મ કર્યા હશે, આની હાજરીમાં કઈ કર્મ થયા હશે એને લાયક, તો કુદરત એ પોસ્ટ આપશે.
તો આપશે.
પણ એ પોસ્ટ મારી છે?
ના ના,
એ મારી છે? એ પોસ્ટ પણ કોણે આપી?
કુદરત.
લાઈફ પણ કોણે આપ્યું? સંજોગો પણ કોણે કુદરત આપ્યા? ને મારા એનાથી મુક્ત થવાનું છે કે વળગી રહેવાનું છે?
સેલ્ફ રિયલાઇઝેશન નહીં,
હું તીર્થંકર થયો, મારે વળગી રહેવાનું છે? એ પણ શું કરવાનું છે?
Bypass.
Because not I am, because not.
Yes, I am.
એટલે એ આકર્ષણનો વિષય રિલેટિવ સત્યમાં હોઈ શકે, સનાતન સત્યમાં સૌ ઉદય કર્મ.
નથી.
It's a જે હશે તે નરકનું નરગતિ જવું પડે તોય ઉદય કર્મ, અને તીર્થંકર થાય તોય.
ઉદય ઉદય કર્મ.
હિન્દુસ્તાનમાં પહેલી પહેલી વખત અમે કીધું કે તીર્થંકર ભગવાન નતા, કોઈ જૈન ના બોલી શકે.
બરાબર.
Tirthankar is the post of body, not soul. પણ આવું કોઈ બોલ્યું નથી. હવે ભલે બધા કોપીઓ કરે, બોલતા નથી.
બરાબર છે.
હિંમત ના, હિંમત તો જવા દો, વિચાર પણ ના આવે કે તીર્થંકરને ભગવાન ના કહેવાય.
હવે હા,
હવે લોકો કહે છે, આપણે એક્સપ્લેન કર્યું કે તીર્થંકર ગોત્ર કર્મ છે, એ સબ્જેક્ટ ટુ બોડી છે, સબ્જેક્ટ ટુ સોલ,
નથી.
નથી,
માટે એને આત્મા અથવા તો ગોડ
ના કહેવાય.
ના કહેવાય.
એને બોડી જ કહેવાય અને બોડીની પોસ્ટ કહેવાય. ભલે ઊંચી પોસ્ટ છે, પણ ઊંચી post is equal to God.
નથી.
એમ વાસુદેવ પણ શું છે?
પોસ્ટ છે.
ચક્રવર્તી પણ is equal to God.
post છે. નથી.
હવે કોઈને માનવું છે તો it's a view point.
બરાબર.
એમાં આપણે ખોટા ના કહેવાય. આપણે શું રિયલાઇઝ કરવું છે that is my subject. આ દુનિયામાં કોણ કોણ ખોટા છે એ આધ્યાત્મ વિજ્ઞાનનો વિષય નથી. મારો વિષય છે સનાતન સત્ય શું છે એને રિયલાઇઝ કરવું.
અને રિલેટિવ સત્ય છે એ કુદરતી રચના છે, આ પ્રકૃતિનું કે બીજી પ્રકૃતિનું હોય, પણ એ મારો વિષય જેનું હોય, આનું હોય કે આનું હોય, પણ મારો વિષય, કારણ કે મારે માર્ગે જવું જ નથી.
બરાબર નથી. બરાબર,
તો પછી શું કીધું?
જરૂર નથી, બરાબર છે.
હિસાબ હશે તો ભલે કુદરત સો અવતાર આપશે, પણ મારે માર્ગે જ્યાં જ્યાં મારી ભૂલ થશે તો કુદરત અવતાર, પણ મારો એ વિષય નથી બનાવો.
કુદરત હા નથી જવું, આપશે જ.
મારે શું નથી બનાવો?
વિષય નથી બનાવવો, ડાયવર્સન, ડાયવર્સન થઈ ગયું રિલેટિવ સત્યમાં.
કારણ કે આખું શું થઈ જશે પછી સનાતન સત્યમાંથી એક નાની ભૂલ. શું કીધું?
યસ, એક ના
અનંત અવતાર ભટકાવશે. એક નાની ભૂલ ભટકાવશે એટલે એવું નહીં કે દુઃખ જ ભટકાવ એટલે જન્મ મરણ માં દેવગતિ આવી જાય.
હા હા, જન્મ ચક્કર ચક્કર ચાર
પ્રશ્ન એ નથી, પ્રશ્ન એ છે કે તમારા જન્મ મરણના ચક્કરમાં ભટકવાનું અને તમારા રિયલ પરમેનન્ટ હેપીનેસને રિયલાઇઝ નહીં કરવાની. That's it.
એટલે be alert till three sixty degree development સદા
Of course સદા જાગ્રત રહેવાનું. પહેલા કીધું કે when you are આ દુનિયામાં તમે ફરશો સામાજિક ધાર્મિક સંજોગોમાં, ત્યાં રિલેટિવ સત્યની વાતો હશે, કરશે, સાંભળશે, લોકો એન્કરેજ થશે, લોકો તાળીઓ પાડશે, લોકો પ્રશંસા કરશે અને બીજા લોકોને વાળવાનો પ્રયત્ન પણ કરશે. આ બધું રિલેટિવ સત્યમાં બન્યા કરવાનું છે. મારો સબ્જેક્ટ, હું ત્યાં ગયો, it is not my achievement. સમભાવે
વિકાર
ભલે સંજોગ આવ્યો, સંજોગમાં આપણે ક્યાં કમ્પ્લેન કરીએ છીએ?
સંજોગ બરાબર છે નથી.
પણ તમારું વિઝન શું છે? ભાઈ યુનિવર્સલ ટુ સાયન્સ, અહીંયા મારો ઉદય કર્મ છે, તો વાંધો શું છે? આપણે હેટ પણ ક્યાં કરીએ છીએ અને રોંગ પણ ક્યાં કહીએ છીએ? ઉદય કર્મ તો હોઈ શકે ને?
યસ, હોઈ શકે,
ના હોઈ શકે? હોઈ શકે કે નહીં?
હોઈ શકે,
અખંડ બ્રહ્મચર્યનું પ્રવચન કરનાર શાદી ના કરે?
કરે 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 ઉદય કુદરતી રચના, બરાબર છે, બરાબર
બોલતા નથી, બોલો ને. પંચ મહાવ્રતની વાત કરનારો શાદી ના કરે?
કરે
બોલતા નથી. તે ગુનો છે? તો શાદી કરવી ઉદય કર્મ છે કે પંચ મહાવ્રતનો વિરોધી છે?
ઉદય કરે બરાબર.
બોલતા નથી. સમજાય છે કે નહીં? અહિંસા પરમધર્મમાં હિંસા ના કરે? બોલો. તો હિંસા કરે ઉદય કર્મ નથી?
રામજી ઉદય કરે, ઉદય કરે નહીં.
પેલું વિઝન છે ને, આ બે વસ્તુ મેળ પડશે? બે વસ્તુ જોઈન કરશો તો
એ પ્રતિષ્ઠિત આત્માનો જે પ્રશ્ન છે, તો એ વ્યવહારમાં એપ્લિકેબલ કરવામાં, એપ્લાય કરવામાં થોડી તકલીફ પડે. મતલબ સમજણમાં કેવી રીતે રાખવું આ વસ્તુ?
એક્ઝામ્પલ,
એક્ઝામ્પલ કે જેમ કે આપણે જુદા રહેવાનો પ્રયત્ન કરીએ, અલગ રહેવાનો પ્રયત્ન કરીએ, પ્રયત્ન કરીએ, બરાબર?
હમ પ્રકૃતિ જુદા રહેવાનો પ્રયત્ન કરીએ, પછી
પ્રયત્ન કરવાનો જો પ્રયત્ન કરીએ, મતલબ એ ટાઈમે યાદ નથી રહેતું કશું. મતલબ એ ટાઈમ ઓફ વર્ક કંઈ ઇન્વોલ્વમેન્ટ થઈ જાય, બરાબર? એ વખતે કમ્પ્લીટ ઇન્વોલ્વ, બધું ભૂલી જવાય વખતે, તો એ વખતે જાગૃતિ કેવી રીતે રાખવાની, એ મેઇન પ્રશ્ન.
છૂટા પડી જવાનું, પાછળથી કરવાનું.
અચ્છા, મતલબ એ કર્યા કરવાનું.
એના જ પ્રેક્ટિસ કહેવાય ને.
યસ, પુરુષાર્થ.
પ્રેક્ટિસ એટલે પરફેક્ટ નથી થયા માટે પ્રેક્ટિસ છે. પરફેક્ટ થઈ ગયા તો પ્રેક્ટિસ ક્યાં જરૂર છે? કોઈ પણ વ્યક્તિએ કંઈ અચીવ કરવું હોય અને કોઈ આપણને માર્ગદર્શન કે જ્ઞાન આપ્યું, હવે આપણે એ પરફેક્શન થવા તરફ જઈ રહ્યા છે અને પરફેક્શન થવાની પ્રક્રિયા ખાલી પ્રેક્ટિસ છે. ભલે સફળતા ના મળી, પાછી પ્રેક્ટિસ, પાછી સફળતા મળી, પાછી practice, one day you success. That is the way. એમાં કોઈ ચમત્કારિક વસ્તુ છે જ નહીં.
ક્યાં ચમત્કારિક? એટલે ચમત્કાર પ્રેક્ટિસ જ, બીજું કશું નથી. આપણને એક વાત ખબર પડી ગઈ કે આ દુનિયાનું સનાતન સત્ય જ્ઞાન તરીકે આત્મા છે અને દર્શન તરીકે કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના છે. તો આ વિઝન મારું બધા સંજોગોમાં હોવું જોઈએ. That is અવર નિશ્ચય. હવે કેટલામાં રહે છે, કેટલામાં નથી રહેતું એ આપણો ઉપયોગ છે. નથી રહેતું તો then you રીએપ્લાય, નથી રહેતું તો રીએપ્લાય, પણ તેથી ક્રિયામાં જવાની જરૂર.
નથી.
જો ક્રિયામાં ગયા તો પાછું તમારું ગ્રેડ
ડાઉનગ્રેડ.
જનરેશન ગેપ.
પાછું ગ્રેડ બદલાઈ જશે. હું જ્ઞાનમાં ના રહ્યો અને મેં મારામારી કરી, હવે મારામારીને મેં પુરુષાર્થ માની લીધો, મારી ભૂલ, પુરુષાર્થ એટલે ભૂલ, મારી
બરાબર.
હા હા હા.
ભૂલ, પછી મારે પ્રતિક્રમણ કરવાનું. એટલે તમારો ટ્રેક જે છે એ કુદરતી રચનામાંથી you are creator, you are doer, you are sufferer, એમાં ગયું.
હમ.
પછી પેલું સાયન્સ જે તમારું જે સેપરેશન તમારે કુદરતી રચના જોઈને શુદ્ધાત્મા રહેવાનું હતું, એની જગ્યાએ તમે ક્યાં એન્ટર થઈ ગયા?
રહી ગયું, રહી ગયું.
મેં કર્યું, એટલે you are enter in a પ્રકૃતિ. ના, પ્રકૃતિમાં એન્ટર થઈ, મેં કર્યું એટલે તમે શેમાં એન્ટર થઈ ગયા?
પ્રકૃતિ.
તમે ડુઅર છો નથી. હવે ડુઅર છું એવું સફોકેશન ઊભું થયું તો આપણે જ્યારે પણ એ પતી જાય કુદરતી રીતે જોઈ લેવાનું.
બન્યું
દવા તો એ જ છે ને, દવા તો એ જ છે ને ભાઈ. આપણું શરીર નોર્મલ છે, પણ હવે બે દિવસ પછી તાવ આવે તો ગોળી લઈ લો, તાવ ઉતરી જાય, બીજું શું? ખ્યાલ આવ્યો કે નોર્મલ તો રહેવાનું જ છે. આપણે તાવ આવ્યો એટલે દવા લઈએ છીએ. દવા લેવી એ આપણો ઇન્ટેન્સ ઇન્ટરેસ્ટ નથી, પણ તાવને કાઢવા માટેની દવા છે. ખ્યાલ આવ્યો? આપણે તો નોર્મલ જ રહેવું છે, આપણે તો શુદ્ધાત્મામાં જ રહેવું છે અને કુદરતી રચના જ જોવું છે, પણ ના દેખાયું તો ફરીથી પ્રેક્ટિસ કરો. ના દેખાયું એની પ્રેક્ટિસ કરવાની છે, ના દેખાયું એમાં શું કર્યું એની કરવાની.
નથી.
આપણે એમાં જતા રહીએ છીએ, પછી પેલું પ્રતિક્રમણ આવે છે,
હા, બરાબર બરાબર.
નહીં તો કઈ રીતે આવે? When you are not doer, when you are not sufferer, તો પછી તમારો સબ્જેક્ટ કઈ રીતે આવે છે? ડુઅર ને સફરર છો તો જ પ્રોબ્લેમ. પછી સફરર આ હોય કે સફરર પેલો હોય, પણ કોઈ સફરર છે જ નહીં અને કોઈ ડુઅર જ નથી. That's my vision. ખ્યાલ આવ્યો? અને કદાચ એવું લાગે છે this is my wrong application છે, તો મારે એપ્લિકેશન ચેન્જ કરવાનું છે, સર્કમસ્ટાન્સીસને નહીં.
નહીં.
ખ્યાલ આવ્યો? જે વસ્તુ આપણા હાથમાં છે જ નહીં અને આપણા હાથમાં આવવાની પણ નથી, એ સબ્જેક્ટ ઉપર શા માટે ઊંડા ઉતરીએ?
હમ.
ભલે હજાર વખત ભૂલ થાય, પણ વિજ્ઞાનનો જ ઉપયોગ કરવો છે, કારણ કે એમાં જ આપણે પાકા.
હમ. થવું છે.
ટ્રેક બદલવી નથી.
બરાબર.
શું નથી બદલવી?
ટ્રેક નથી બદલતો.
સનાતન સત્યમાંથી રિલેટિવ સત્યમાં નથી જવું, ગમે એટલું રૂપાળું હોય.
બરાબર છે, બરાબર.
બરાબર.
એ ટ્રેકમાંથી બહાર નીકળવું લાખ અવતારે પછી પોસિબલ નહીં થાય સાહેબ.
નથી. નથી.
એ ટ્રેક જ જુદી છે, આખું જગત એમાં ફસાયું છે. ખ્યાલ આવ્યો? અને એ વલોણામાંથી બહાર નીકળવું એ આમ જનતાના વસની બહાર નથી. એ તો આ અમે આ અત્યારે હાજર થઈને આટલું હેમરિંગ કરીએ છીએ તો તમને ખ્યાલ આવશે, બાકી ગયા પછી ચોપડીઓ કામ ના લાગે.